માર્કેટમાં કોઈ પણ જગ્યાએ પેન્ટ લેવા જાવ ને પંદરસો બે બે હજાર રૂપિયામાં પેન્ટ વેચાય છે. અહીંયા માત્ર બસો પચાસ રૂપિયામાં, અને એ પાછું ફંકી પેન્ટ. અને આમાં તો સો થી વધારે વેરાયટી છે ને ભાઈ?
એકસો પ્લસ વેરાયટી એની ટાઈમ તમને જોવા મળી જશે. આ કાઝી બ્રાન્ડનું ખુદનું આઉટલેટ છે, અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. ઓલ ઓવર ઇન્ડિયામાં અમે સપ્લાય કરીએ છીએ. બસો પચાસ થી ચારસો પચાસ રૂપિયા સુધીની વેરાયટી મળશે તમને. આ ત્રણસો ને ત્રીસ રૂપિયામાં અઠ્યાવીસ થી છત્રીસ કમર, ડબલ કાઉન્ટ નીટેડ ફેબ્રિક, આ કોટન બાય કોટન ત્રણસો ત્રીસ રૂપિયા. આ ત્રણસો ને ચાલીસ રૂપિયાની અંદર ફક્ત અઠ્યાવીસ થી છત્રીસ કમર, ત્રણ કલર સાથે. અને આ તો એકદમ અમારી ફેમસ આઈટમ છે, લાઇક્રા બટર પેપર કહેવાય, એકદમ લાઇક્રા આવશે, નાઇટ ટ્રેક જેવું પેન્ટ. આ ત્રણસો ને દસ રૂપિયામાં, ફક્ત ને ફક્ત ત્રણસો દસમાં છ કલરની રેન્જની સાથે. અમારો
સો થી વધારે વેરાયટી અહીંયા તમને જોવા મળે છે. અલગ અલગ કલર, તમે માંગો એવડી વેરાયટી મળી જાય. બાકી ઇન્ડિયામાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમને હોલસેલ ભાવમાં અહીંયાથી મળી રહેશે. અત્યારે પંદર હજાર થી પણ વધારે કસ્ટમર આમની સાથે જોડાયેલા છે. તમારે જો નાનો મોટો કપડાનો બિઝનેસ કરવો હોય તો અહીંયા પહોંચી જવાનું, હોલસેલમાં ખરીદી કરી લેવાની, રિટેલમાં વેચી દેવાના. એટલે મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો. કઈ જગ્યાએ આવવાનું?
હાથીખાના શેરી નંબર ચાર પંદર નો કોર્નર, મુસાફિર કોલ્ડિંગ પાસે, રાજકોટ, ગુજરાત, ઇન્ડિયા.
આરકે જીન્સમાં પહોંચી જજો મારા વાલીડાઓ.